Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં એસસી, એસટી અનામત ક્રીમીલેયર લાગુ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તે તમામ નિયમોનો અમલ રદ કરવામાં આવે એ માટે દેશભરમાં National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો કરાઈ રહ્યા છે અને ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. જેમાં ગુજરાતના નર્મદા, છોટાઉદેપુર, નવસારી, દાહોદ, પંચમહાલ સહિત અનેક જિલ્લાઓ આ બંધમાં જોડાયા છે. ત્યારે આજે વડોદરા શહેરના ગાંધીનગર ગૃહ ખાતેથી બહુજન સમાજના ભીમ આર્મીના રાજેશભાઈ સહિત અન્ય સંગઠનો દ્વારા ભારત બંધના એલાનને સમર્થન આપવામાં આવ્યું હતું અને રેલી સ્વરૂપે ગાંધીનગર ગૃહથી નીકળી નિર્ધારિત રૂટ ઉપરથી આગળ વધી હતી અને લોકોને આ બંધમાં જોડાવા અપીલ કરી હતી. રિપોર્ટ સરફરાજ મંસૂરી.
આઝાદીના આજે 77 વર્ષ વહી ગયા બાદ પણ લોકશાહીમાં જ્યારે સંસદથી નિર્ણય લેવાતો હોય, એની વિપરીત રીતે જ્યારે સુપ્રીમ કોર્ટે અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી માટે જે વર્ગીકરણની જે હુકમ કરીને જે ગેરબંધારણીય કૃત્ય કર્યું છે, એના વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. તમામ સામાજિક સંગઠનો, તમામ રાજકીય આગેવાનો દ્વારા આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું. એમાં વડોદરાના તમામ સામાજિક સંગઠનો, એસસી, એસટી, ઓબીસી દ્વારા આજે જે બંધને સમર્થન આપી મહાત્મા ગાંધીજીની પ્રતિમાથી લઈ બકરાવાડી ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી પદયાત્રાનું જે આયોજન કર્યું છે અને એમાં આવતા તમામ વેપારી વર્ગોને બંધમાં સમર્થન આપવા માટેની અપીલ કરવામાં આવી છે. આજે આ રસ્તા પર આવવાનું મુખ્ય એક જ કારણ છે કે અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી ના લોકોની સાથે જે વર્ગીકરણનો હુકમ કરેલો છે એને રદ કરવા માટેની તમામ સામાજિક સંગઠનોની માંગણી છે. આ માંગણીને જો સરકાર દ્વારા પૂરી કરવામાં નહીં આવે તો આવનાર દિવસોની અંદર આક્રમક રીતે તમામ આંદોલનોને છેડવામાં આવશે. એમાં સરકારી જાહેર મિલકતોને જે નુકસાન થશે, જે જાનહાનિ થશે, એની માટે સત્તાધારી પક્ષના સરકારી લોકો જવાબદાર રહેશે.